સુરતમાં હાલીમા આદમજી મેડિકલ સ્ટોર્સની શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
હાલીમા આદમજી Medical and Education Charitable Trust સંચાલિત હાલીમા આદમજી મેડિકલ સ્ટોર્સની શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેપી ગ્રુપના ફાઉન્ડર ફારૂકભાઈ પટેલના હસ્તે હાલીમા આદમજી મેડિકલ સ્ટોરનું ઉદ્ઘાટન કરાયું હતું. તો સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટી, અઠવા ગેટ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલીમા આદમજી મેડિકલ સ્ટોર દ્વારા માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવે છે. મહત્વની વાત છે કે કોઈ વ્યક્તિ જ્યારે દવાખાનાની ઝંઝટમાં પડે છે ત્યારે તે આર્થિક રીતે પડી ભાંગતો હોય છે અને વધારે ખર્ચ વ્યક્તિને ડોક્ટરની સારવાર અને દવા પાછળ થતો હોય છે. ત્યારે હાલીમા આદમજી મેડિકલ દ્વારા લોકોને 20%થી લઈ 80% સુધીની દવાઓનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આ સંસ્થાનો ઉદ્દેશ્ય માત્ર સમાજ સેવાનો છે. ખાસ કરીને હોસ્પિટલમાં એડમિટ થયેલા દર્દીઓને સૌથી વધુ ડિસ્કાઉન્ટ દવામાં આપવામાં આવે છે. દરેક સમાજના લોકો આ મેડિકલ સ્ટોર ઉપરથી ડિસ્કાઉન્ટમાં દવા મેળવી શકે છે.
યુનુસ ચક્કીવાલા, પ્રમુખ, સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટી. અમારી સોસાયટી લગભગ 119 વર્ષથી કાર્યરત છે અને તેમાં અનાથ બાળકો અહીંયા રાખીએ છીએ. અમે એમને એજ્યુકેશન આપીએ છીએ, દીની અને દુનિયાવી તાલીમ આપે છે. અને હમણાં લગભગ 4 વર્ષથી અમે અહીંયા યુપીએસસી, જીપીએસસી, નીટ, જેઈઈના કોર્સો શરૂ કર્યા છે. એમાં અમને હલીમા આદમજી ટ્રસ્ટ તરફથી ઘણો સાથ અને સહકાર મળે છે અને ભવિષ્યમાં બી એમની તરફથી સાથ સહકાર મળતો રહેશે. હમણાં અમે એક રાંદેરમાં બિલ્ડિંગ ખરીદી કરી હતી. તે બિલ્ડિંગના ડેવલપમેન્ટ માટે હલીમા આદમજી ટ્રસ્ટે અમને ઘણું મોટું દાન આપ્યું અને તે બિલ્ડિંગ કાર્યરત થઈ ગઈ છે. તેમાં લગભગ 80 છોકરીઓ રહે છે અને 75 નાના બાળકો રહે છે. અને આજે અમે આ હલીમા આદમજી ટ્રસ્ટ સાથે મળીને આ વધુ એક કદમ આગળ વધીને આ એક અહીંયા મેડિકલ સ્ટોર ઊભું કર્યું છે. હલીમા આદમજી ટ્રસ્ટ તરફથી જે મેડિકલ સ્ટોર ચલાવવામાં આવે છે એમાં નહીં નફો નહીં નુકસાન ધોરણે ચલાવવામાં આવે છે. તેનાથી અમારા બાળકોને પણ ફાયદો થશે. અહીંયા કેન્ટીન જેવું પણ બનાવવામાં આવ્યું છે. ચા, કોફી, દૂધ, બિસ્કિટ વગેરે વસ્તુઓ નીચા ભાવથી, સસ્તા ભાવથી અમારા બાળકોને મળતી રહેશે એવી અમે આશા રાખીએ છીએ અને ભવિષ્યમાં પણ અમને હલીમા આદમજી ટ્રસ્ટ તરફથી યોગદાન મળતું રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ.
એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે આ મેડિકલ સ્ટોર જે આજે અહીંયા યતીમખાનાના સહયોગથી શરૂ થઈ રહી છે, જેમાં યતીમખાનાએ બહુ જ સાથ અને સહકાર આપેલ છે, જેના થકી આ ચાલુ થઈ રહી છે. હલીમા આદમજી ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 2008થી કાર્યરત છે અને એ જે પણ આપદા આવે છે, આપદામાં પણ ઊભી હોય છે. કોરોનાના સમયે પણ હલીમા ગ્રુપે કામ કરેલ અને 2021માં હલીમા મેડિકલ સ્ટોર ખોલવામાં આવેલા ટ્રસ્ટની નીચે અડાજણ પાટિયા ઉપર. આજ દિવસ સુધી હલીમા મેડિકલે છેલ્લા 3 વર્ષની અંદર 5 કરોડથી ઉપરનું ડિસ્કાઉન્ટ ગ્રાહકોને પહોંચાડેલ છે. એક કહેવત હોય છે કે નો પ્રોફિટ નો લોસ, પણ આ નો પ્રોફિટ નહીં પણ લોસ કરતી સંસ્થા છે, જે મિનિમલ નફો રાખી અને ગ્રાહકને પહોંચાડે છે. એક નાનું એક્ઝામ્પલ નાનું આપીશ, સમય ઓછું છે એની માટે, કે જે 300 રૂપિયાની ચીજ આવે છે, જે હોસ્પિટલમાં પેશન્ટ એડમિટ થાય છે ત્યારે 300 રૂપિયાની એક ઇક્વિપમેન્ટ લગાવવામાં આવે છે, હર માણસને જરૂરી છે, અગત્ય છે, ચાહે ડિલિવરી માટે હોય, મલેરિયા માટે હોય, ટાઇફોઇડ માટે હોય. એ 300 રૂપિયાની એમઆરપીની ચીજ હલીમા મેડિકલ 14.5 રૂપિયામાં વેચે છે. બ્રાન્ડેડ કંપનીઓનો માલ, કોઈ જનરિક દવા અહીંયા વેચાતી નથી. આ કરવાનું કારણ અને હેતુ એક જ છે કે જે પણ નાનો માણસ છે સમાજનો, એને ક્યાંય પણ હાથ આગળ ન કરવું પડે, એની ઇજ્જત અને એનો વકાર સચવાયેલો રહે. આજે કોઈ પણ હલીમા મેડિકલ પરથી હોસ્પિટલ એડમિટેડ પેશન્ટ માટે દવા લે છે તો 70% પ્લસ એમને ડિસ્કાઉન્ટ મળે છે, જેથી 10,000નું બિલ હોય તો 3,000 રૂપિયામાં એ કામ એમનું પતી જાય છે. એ હેતુથી જ આ બીજી એક મેડિકલની બ્રાન્ચ ખોલવામાં આવી છે અને આ બ્રાન્ચ ખોલવા માટે અમે તહદિલથી સુરત ઇસ્લામ યતીમખાનાનું આભાર માનીએ છીએ, જેમની સાથ સહકાર કારણે આ શક્ય થઈ શક્યું છે. સમાજની જે સેવા થશે, એમના યતીમખાનાનું પણ એટલો જ હિસ્સો છે જેટલો અમારો છે.